ડ્રાઈવર હોય ગયા, લાઈન નીકળી જવા કે સ્પીડો સ્પીડ સીધી દ્વારકા ઊભી રાખી. જવું છે બેટ દ્વારકા. તો અત્યારે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. પેલા ઓલી બાજુ થવાતું, ઓલી બાજુ બોટ ઓલી બાજુ ઊભી રહે અને ત્યાંથી આ સાઈડ આવવાનું હોય અને સીધું અહીંથી વ્યૂ જવાનું દર્શન કરવા. આ ફોટો કેટલો મસ્ત જોવો તો દ્વારકાનો. આ મસાલા ઢોસા આવી ગયા ગાઈસ, એટલી ટેસ્ટી છે ને આ, તો એક વખત ખાધી હોય ને તમને મજા જ આવ્યા રાખે, એટલી બધી મસ્ત.
હવે આપે ને જોઈ.
ઉપાડો તો સારી વાત છે ને, કાંઈ નહીં. જવું છે બેટ દ્વારકા.
ઓહો.
ઉપાડવાનો હવે આ શું
હે,
તો ઉપાડો ઉપાડો હવે અમારે પછી ફરા હે નહીં પૂરું.
ફોન કેનો છે તમારો? તમારો ફોન છે?
હા
સિત્તેર રૂપિયા ચાર્જિંગ કરવાનું ના હોય, ના જ કરવાનું હોય ને, બેવાનું જ હોય કે એ મારા માટે છે કે પેસેન્જર માટે થોડું છે.
હા, તો એ તો કરવું જ પડે ને, સિત્તેર રૂપિયા લીધા તમે. હા, તો ભાઈ તો ઘડીક મૂકો ને, તો કલાકમાં તમે નહીં પકડજો, કલાકમાં નહીં પકડજો તમે.
હા બરોબર. હે, અહીં પેસેન્જર માટે નથી કે મારા માટે છે?
હા, પણ તમે ન હોય તો મૂકી દેજો, પણ તમે કોણ ના પાડે?
બોલ.
ડ્રાઈવર હોય ગયા, લાઈન નીકળી જવા કે સ્પીડો સ્પીડ સીધી દ્વારકા ઊભી રાખી. આ જો રિક્ષા ભરાઈ ગઈ આખી એની તો.
કૃષ્ણાઈ મંદિર જોયું?
હે,
કૃષ્ણાઈ મંદિર.
ટેસ્લા કાર લઈ આવે છે ને, તમે બેઠા છે એની રીતે હાલે છે, કરવાની જોયા રાખવાનું, એની રીતે બ્રેક લાગી જાય, એની રીતે એની રીતે રિવર્સ થઈ જાય, એની રીતે બધું થઈ જાય. હમ.
ત્યાં સુધી જોતો વિડીયો પૂરો જ નહીં થાય. અહીંથી ચાલુ
એને તો આવો જ હોય, કાંઈ બાકી ન હોય. નકર પેલા આવતા હતા એ.
જો વાંથી ઓલા પણેથી ઓલી ને બ્રિજ, ત્યાંથી ઓળખો લે વાં સુધી હોય. ને બધા ફોટા પડવા જ ઊભા થાય બધા. જો ઉડાડ દેતા ને પાપાની કરીને ક્યાંક તમે
જો આટે બે સાપ.
મોટા પાયા કર્યું છે નહીં પણ એ સારું હતું હતા તો કા હે ના ના. તો અત્યારે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. પેલા ઓલી બાજુ થવાતું, ઓલી બાજુ બોટ ઓલી બાજુ ઊભી રહે અને ત્યાંથી આ સાઈડ આવવાનું હોય અને સીધું અહીંથી વ્યૂ જવાનું દર્શન કરવા. કે કોઈ બી પ્રાઇવેટ વાહનમાં આવો ને તો અહીંથી આઠ આઠસો કિલોમીટર, આઠસો મીટર થાય, સોરી. તો કોઈ રિક્ષામાં જવું ને વીસ રૂપિયા એક્સ્ટ્રા ભાડું લઈ લે આ લોકો. આ પોલીસ સ્ટેશન છે એનું.
હાલો, સીધું જવાનું. લો ભાઈ, પાછળ મંદિર છે, સનસેટ થવાની તૈયારી છે અને એકદમ અત્યારે ફૂલ તડકાના હિસાબે હવે ગરમી પકડી છે. એન્ડ આના અત્યારે ચીલ કરીએ છીએ. હવે વિચારીએ કે આરતીમાં જઈએ, થોડાક મેં કીધું ફ્રેશ થઈ જાય પછી જઈએ. સાત તો વાગવા આવ્યા છે I think. Okay, હા, ઉનાળામાં ન હોય, મતલબ ચોમાસું હોય કે પછી શિયાળો હોય ત્યારે હોય. ઓકે, તો વધુ સારું રહે. સવારે I think બે કલાક જેટલી લાઈનમાં રહીને તો વારો ન હોય, અત્યારે દર્શન વારો આવી ગયો. મસ્ત દર્શન થઈ ગયા. એ બી આરતીમાં દર્શન થઈ ગયા, એક નંબર દર્શન દર્શન થઈ ગયા. એટલે આ વખતે તો કઈ એમ જો મંદિર તો દ્વારકાનું ભાઈ જોવાય ગયું, પબ્લિક તો જોવા જઈએ, લાઈન કેવડી છે. તો અત્યારે ગોમતી ઘાટ જમવાનું બાકી છે, દર્શન થઈ ગયા તો મેં કીધું ગોમતી ગોમતી ઘાટમાં હાથ ધોયો. મેં કીધું હાથ હજી પીના છે, હાથ ધોઈ લીધા. અને પાછળ ગોમતી ઘાટ છે અને સામે છે એ આપણું મંદિર, અહીંથી દેખાય ને આમાં. અને આ બધા હોટલો છે બધી, આ બધી હોટલો. I think હવે પબ્લિક બી ઓછું થઈ ગયું છે. કાંઈ નહીં, ચલો હું જમવા જઈએ અને પછી તમને ઓકે મળીએ. હાલો, જવું છે ને ભાઈ? હાલો, ઊભા થાવથી પગ થઈ ગયા જેવા છો ને.
આ સ્ટાફ છે. એસી ધીમું કેમ કરી નાખ્યું આને? એસી કરો ફૂલ. આ ફોટો કેટલો મસ્ત જોવો તો દ્વારકાનો. ના, મસાલા ઢોસા આવી ગયા. કેમેરામાં તો ડસ્ટ વગી છે ને તો એટલું રિઝલ્ટ સારું આવે, વિચાર કરો. તો ઢોસો તો ખવાઈ ગયો અને હવે આવે છે હૈ- હૈદરાબાદી બિરયાની. તો હવે બિરયાની ખાવી છે, વેજ બિરયાની. પણ આખા દ્વારકામાં ક્યાંય ન મળતું જ નથી હો, ખાલી ઓનલી ફોર વેજ જ મળે છે. બહુ જાજુ છે યાર. ગાઈસ, એટલી ટેસ્ટી છે ને આ, તો એક વખત ખાધી હોય ને તમને મજા જ આવ્યા રાખે, એટલી બધી મસ્ત છે. પરોઠી વાળીને બેઠો છું જો.